Surat શહેર એકવાર ફરીથી ચર્ચાના કેન્દ્રમાં આવ્યું છે, જ્યાં જાણીતા ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ વિરુદ્ધ સાંપ્રદાયિક લાગણીઓ દુભાવવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. શહેરના વેપારી ભગવતી પ્રસાદ દુબે સુરત પોલીસ કમિશનર તેમજ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી છે. અરજદારે દાવો કર્યો છે કે અનુરાગ કશ્યપે પોતાની ઇન્સ્ટાગ્રામ પોસ્ટમાં બ્રાહ્મણ સમાજ વિરુદ્ધ અપમાનજનક ભાષાનો ઉપયોગ કર્યો છે. હાલ અનુરાગ કશ્યપ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
જી, આજે શાના માટે શું વિરોધ છે?
જી, આપનું આ
હું ડૉક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાતના પ્રદેશ પ્રવક્તા અને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પ્રદેશ પ્રવક્તા તરીકે આજે સુરત કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર માટે આવ્યા છીએ. થોડા દિવસ પહેલાં પ્રસિદ્ધ જાણીતા ફિલ્મ મેકર અનુરાગ કશ્યપ, કે જે ઘણી બધી ફિલ્મો બનાવી ચૂક્યા છે, એમણે પોતાની ફિલ્મને લઈને કોઈ ઇન્ટરવ્યૂની અંદર બ્રાહ્મણ જાતિ માટે અભદ્ર શબ્દનો પ્રયોગ કર્યો છે, જે અશોભનીય છે, અસ્વીકૃત છે અને વિકૃત માનસિકતા તેમની દર્શાવે છે. ત્યારે સમસ્ત બ્રાહ્મણ સમાજના મહિલા પાંખ, યુવા પાંખ, અમારા વરિષ્ઠ નાગરિકો સૌ સૌ મળીને આજે તેમના શબ્દોને વખોડી કાઢે છે અને તેમને એવું કહેવા માગે છે કે આવા શબ્દના પ્રયોગથી સમાજમાં વિભાજન થશે, જાતિગત વિભાજન કરવાથી લોકોને નુકસાન પહોંચશે, રાષ્ટ્રને નુકસાન પહોંચશે. આવા શબ્દ પ્રયોગોથી તેમણે બચવું જોઈએ. એક સારા લેખક, કથાકાર અને ફિલ્મકાર હોવાના નાતે એમણે આના માટે માફી માગવી જોઈએ અને ફરીવાર આવું ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ.